તો નમસ્કાર દર્શકો, હીરાના ઉદ્યોગ માટે એક મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે. મિત્રો, હાલ હીરામાં ખૂબ જ બે વર્ષથી મંદીનો માહોલ છવાઈ રહ્યો હતો, તો હવે થોડાક એવા સારા સમાચાર નીકળીને બહાર આવી રહ્યા છે. આપણે અત્યારે હાલ ગારિયાધાર આવી ગયા છીએ અને ગારિયાધારમાં તમે જોઈ શકો છો, ખૂબ જ એવું તેજીનું વાતાવરણ છે અને સવારમાં વહેલા કારખાના શરૂ થવા મળ્યા છે અને વેપારીઓ હીરાની માંગ કરી રહ્યા છે. તો મિત્રો, ખૂબ જ અત્યારે હીરામાં તેજી દર્શાઈ રહી છે ને ખૂબ જ હીરામાં જે હીરામાં હીરા ઉદ્યોગ સાથે જે સંકળાયેલા રત્ન કલાકારો છે એમના માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. કેમ કે અત્યારે તમે ગારિયાધારની અંદર તમે જોઈ શકો છો, હાલ આપણે ગારિયાધારમાં આવ્યા છીએ અને કારીગરોનો ખૂબ જ એવો જમાવડો તમે જોઈ શકો છો. કેમ કે હીરામાં મંદીને કારણે લોકો ખેતીમાં વયા ગયા હતા, પણ હવે હીરામાં તેજી દેખાઈ રહી છે ને ગારિયાધારની અંદર ખૂબ જ તેજી એવી દર્શાઈ રહી છે અને ગારિયાધાર મિની સુરત કહેવામાં આવે છે, કેમ કે અહીંયા હજારોની સંખ્યામાં કારખાનાઓ છે. તો તમે જોઈ શકો છો, આપણે અત્યારે ગારિયાધાર આવ્યા છીએ અને ગારિયાધારમાં ખૂબ જ બહોળી સંખ્યામાં કારીગરોનું કામ કરવાનું અત્યારે ધમધમાટ ચાલુ થઈ ગયો છે અને વેપારી સાથે પણ આપણે મુલાકાત કરી. અહીંયા આપણે બાબુભાઈની ઓફિસ છે ત્યાં આવ્યા હતા. બાબુભાઈ ખૂબ જ હીરાની અત્યારે હાલ ખરીદી કરી રહ્યા છે અને હીરામાં તેજી ખૂબ જ સારી એવી આવી છે એવું પણ એણે જણાવ્યું છે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો લાઇક શેર જરૂરથી કરજો.